બાજે મારા કોઈ એ તારો બાપ ના કરે. એ ભાઈ તારું વાઈડ થાય આમ હાલવાનું આમ. અમે તઈને હાંઢિયા જેવા હાંઢિયા જોવા આયા. આ હાઢીયો એક જો પાછળ બેઠો ને એક આગળ હતો. હસ્તી થઈ ગયો ને તો આ બે ફોટો પડાવવા આયા મારી પાસે. ખોટું ન લગાડતો હો ભાઈ, બટ તમને ફોટો પાડવા દઈશ. આ રોવા મીણો એને ઇમોશનલ થઈ ગઈ કે તમે ફોટો પાડવા દીધો ને એટલે. પાછું આ એક તો જો અપલખણું કહે ઠાઠું. એ એ ઠાઠરું લાગશે, કાંટા લાગશે કાંટા. જય માતાજી, સ્વાગત છે તમારું હંધાઈનું અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જઈશો. અને આજે જવાનું અમારા ગામમાં હાંઢિયા જોવા. અને અમારા ભાઈ કા ભાઈ આવવાના. કા ભાઈ ક્યાં જવાનું હોય ને જોવા?
હા, જવાનું જ હોય ને.
કેટલા હાંઢિયા આયા?
હમ, ઘણા એવા છે.
ઘણે આયા. હાલો ભાઈ કા ભાઈ કે ઘણે આયા, તમે અંદર જોડાયા રહેજો. હાલો ના જઈને તમને દેખાડ્યો હવે. હોન્ડા લઈને જવાનું જો આપડે. અને અમારા પિયુભાઈ આવવાના કા?
આ પિયુભાઈ ની લઈ જવાના.
અમે તઈને હાંઢિયા જેવા હાંઢિયા જોવા આયા. આ હાઢીયો એક જો પાછળ બેઠો ને એક આગળ હતો. અને હાંઢિયા જોવા આયા રહ્યા. હા, આમાં પડખે તો નહીં જેવી, નકર ઘોબા ઉપર લે ઠેબા ભેગા. ઘોબા તો ઠીક હાજાય ન થાય પછી. જો પગ ઉડાડે છે એની માને. વાહણ થાય હો. નાના નાના બસાય છે જુઓ, પગ કેવા ઉલારે છે. આયા હો, હામાં આવે હામાં આયલા આપણે આગું જો પાણી ઉડાડે. હા હમણાં દેખાડો. હલા બટકું ભલે હિલા. આઈ રો આઈ રો બટકું ભરીશ. બટકું નહીં બને. ના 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 બસ લાવા જુઓ. કેન પા વલબત જવા દ્યો. આમ ઠેક પાણીમાં પાણી પાવા જતા ઈસી ભાઈ. ઓય આઈન પા ઉતાર્યો. ઓય ઓય ઠેણી ઓય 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 ભૂર્યા. હામુય નથી જોતો, જવાબ નથી દેતો. વાયડી નો હે એક તો. પાણીમાં જોવો ને ઉતકારે છે, પાણી ઉડાડે.
આગળ આયલા જઈ હે અને અહીંયા એ અહીંયા આવો hantiya જેવા હાંટિયા એ બે જો માં સામું જોવે. ઓય હીરો, ઓય
એ હાંડિયા, એ હમુ જોઈએ હાંડિયા.
ઓય hantiya, હાથ પાડે પૈકો નથી જાતું.
રોકા
આને જો, આને હાથ પાડી.
બિચારી નીકળી જાય. એ ગાડી
ઓય ઓય અહીંયા અહીંયા લે ના, ઝાડુ નથી ખાવાનું. એ
એ ગાંડા માણા અહીંયા
ઝાડુ ખાવા માંડ્યો, ઝાડુ નથી ખાવાનું. એ ડોફા,
ડોફો નથી એ બિચારો હાંડ.
આ જી હોય આ કાંટા હે, અહીં નથી હાલે.
આમ કરો અહીંથી વયા જાવ.
ઓય હાંભરો, અહીંથી અહીંથી આમ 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 જવાનું.
તો ફેરમાં ઓલો માઇલ ઓલો ઓલો આમ જો, ઓલો આમ ઓલો આમ જો, ઓલો
લે આમ જમા છોકરા. હા એ બસું ને જ કેવી છે. ઓય ઓય ના રસ્તો બંધ હે.
આમ આમ એકાદી જાય તો ખરો ચલા.
ના રે ના, એ હામુજમાં હામું જોવે હે.
આમ વયા જાવ.
અરે અરે એ એ આમ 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 જવાનું. હા એન પા સમજતો નથી. મારે તો વાઈટ ઠેકવાની વાહણ થયો હોય. હજુ વાંધો ઝાડવા ખાવા મીણા. અય હાંડિયા જેવા તમે નાઈને માથે બેસજો. કેમ ઝાડ માથે ચડાવવા? હાલો અહીંયા અહીંયા ખસારું છે, અહીં જવાય એવું છે ના. આઈલો જાવ અંદર જાવા દે તો કંધારા હે, કાદામ રખડી ના. હાલો હાલતી નો થાને હામું જોવે પાછું. ઓય બાજે મારા કોઈ. એ તારો બાપ ના કરે. એ ભાઈ તારું વાઈડ થાય આમ હાલવાનું આમ. હા એમ હા એમ જો આ માની ગયો, આ એક માની ગયું. હા સીધું માણા હે. પડખે એમ ન જાય, ઠેબુ મારી લે ઠેબુ. અને આપણે ઢોરા ઉપર ચડી જઈ. ઓય ભાઈ બસ હવે જો ઢોરા ઉપરથી હા તો હામો દવા હાલે હજી આમ હાલે હવે પાછળ. હા મારા કોતીરાને વાયડી ના હોય, ઠેબુ મારી લે ને પછી પૂરું ભૂલી જવાનું. અરે હાંઠી આવ અહીંયા આવો. કા નહીં આવી? નહીં આવી ભાઈ કા આવે નો હમું. એ ભાઈ કે અહીંયા જો સાયા રાખવાના હે, હાંધાઈને સાયા બેહારવાના. અને આપણી વાડી જવા અહીંથી સામે દેખાય.
જાય રે હામી રે વાડી. આ પાછા આમ ધોળાય હવે ઊંધા. ભાઈ થાકી ગયા હવે. હવે કેમ ભાગે ને જોવી જુઓ. એ તો એની ભાષામાં સમજાવે હવે, કેમ સમજાવતા હોય. ભાઈ મને તો બીક લાગે, હું બહુ પડખે ન જાય. એકવાર વાહન ધોડ્યું હતું અમારા ગામમાં આવ્યા હતા ને, ઢુકડી વાડીએ ગયો તો હું, ના એક પડખે ગયો તો હું હાવ તો બટકું ભરવા ધોડ્યું, એ તો રહી ગયો ને વારો સડાઈ દેતી હતી. બાવર ખાય બાવર, એને કાંટા નહીં લાગતા હોય, હું એ વિચાર કરું. એ લા કાંટા લાગે કે નહીં તને? જો વોગારે એને પર થોર ખાય, થોરે નથી લાગતા. જુઓ થોરમાં ઠેઠ મોટું ખોઈ દીધું. કેવા હે કઈ સમજાતું નથી. એક તો ભાગ્યું આમ જુઓ, ભાગવાની તૈયારી કરે હવે. ઓય પિયુષ ને કહેતો હવે જોવા આયા કે વી જવું હે. અલા થાંભલે સોટ આવશે, થાંભલે જો કહે એટલે પાછો વર. હા યાર હાલો જાય અપલખણું. એ એ તું જામા હે બોલો જાય ભાદા કાકા છોકરો વાળવા ગયો બોલો કઈ નહીં. અને આ જો થાંભલે એ hantiya કેવા કહે જો એવું માણાને નહીં આવડતું હોય. હલે બસ હે ડેન્ચી ને થકલવી હવે, ડેન્ચી બંધ થઈને હવે ગાવાનું ચાલુ કર્યું. હાલો આમ તડકો લાગ્યો, ગરમી સડી દીધી અટકાઈ નહીં. આમ હાલો જાવ ઇન્ડિયા ભાઈ હમું જોવા. ઓય અલે અપલખણાઓ આમ હાલો. આ જો છોકરા કેટલા જોવા આયા. હાલે હાલતા થાવ ને વાહણ થાય. હલે આમ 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 આઈ એમ આઈ એમ. મને રિવર્સ ગાડી લેતા નથી આવડતું. હાલ આ પગ દુખે હે. મેં કીધું મારી સામું તોડવાનું તો પગ દુખે બિચારા. ઓય ઓય આમ આમ આને જો ડેન્ચી ચાલુ થઈ, લપ થઈ ગયા આને. હું થયું લાવ.
બેમ બાવર
હા જુઓ છોકરા હતા આયા જોવા. આ ભૂરી આ શું પહેરીને આવ્યો તું? અને આ મહિલા કાકાની જો આમ શું વાવ્યું તમે?
એટલે લઈ લે લઈ લે.
મેથી વાવી અને પાણી વારે જોવો આઈન પા. હાથ ઊંચો કરી નાખો, પાણી વારવા આવજો કા. જો મહિલા કાકા એમ કે કે પાણી વારવા આવજો પછી મેથી લઈ જજો, થઈ જાય ને પછી મહિના દી પછી. હા મહિના દી પછી થઈ જઈશ હો ખાઈ એવી. અને આપણે આ વાઈટ ઠેકીને જવું છે, કેમ થાય? હાલશે ને તો વાંધો ને, તો નથી ઠેકવી, એટલે કાંટા એકાદી કરી જાય પણ. અને જો વાંધો ઊભા રહી ગયા છે અહીંયા. ઓલા ભાઈ માથે બી જતો હોય થારું આનીમાં. ઓલા તો થાવે નાના નાના બસા બાવળ ખાય બાવળ, હું રે હું રે કાઢી નાખતા. પાછું આ એક તો જો અપલખણું કહે ઠાઠું. એ એ ઠાઠો રવ લાગશે, કાંટા લાગશે, કાંટા, એ કાંટા લાગશે. hantiya હોય ને એમાં કાંઈ ઘટે નહીં. અને હવે આપણે જાવીએ આમ, તડકો લાગી ગયો હે. હાલો એ છોકરાઓ હાલતા થઈ જાવ. જો હવે જાજા થઈ ગયા છોકરા. એ હાલતા થઈ જાવ. હાલો હાલો હવે વાડી ભેગી ના થાવી.
આ લઈ લે લે.
આપણે મળવી હવે નેક્સ્ટ વિડીયોમાં.
આ બધે કહી દે સબસ્ક્રાઇબ.
<laughs> શરમ આવે બોલ. આ છે તેતાડી,
આ તેતાળી આ મળી ને આ
આ મળી. આ નામ શું રાખ્યું?
બીજી ગયું
ગાંડી. હા ગાંડી. આ નામ
ભૂરી.
એ ભૂરી. આ હું ડબલ ડબલ લેંગા પહેરી રહ્યો.
મોદી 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 મોદી.
મોદી મોદી તો ઓલો હે જોઈ રહ્યો. હે મોદી ના પાટલો કે ફાટી ગયો.
એ મોદી, હેલે મોદી આયા, મોદી ભાઈ ગયો હો. એ મોદી આયા. અમારા ભાઈ કા ભાઈ જો ઇન્સ્ટાગ્રામ ના હસ્તી થઈ ગયા.
મોટા સેલિબ્રિટી માણા આવી.
ઇન્સ્ટાગ્રામ ના હો, બીજે ચેય નહીં, યુટ્યુબ ના નહીં. બટકું ભર લે ને ભાઈ કા. પિયુષ તાર જવું હે? પિયુષ
ના ના, જો દે.
હાલો, પિયુષ ભાઈ ને જોવી. હાલે તાર જવું હે?
બેહવા દઈશ માથે, બેહવા દેવું.
છોટી જા. હાલો અમારા જો પિયુષ ભાઈ અડભાઈ જઈ હો ભાઈ.
અડી લે.
હાલે એટલે હેડ જો નાનું નાનું આ ઓલું જો મોટું વાલો નાનું બધું ને જઈ જાય.
હા એમ કાન ખેંચતો ને ક્યાંક. આને આને આમ આમ કર, આમ આમ ગુદુ ગુદુ ગુદુ, બહુત મજા આ રહી હે.
બહુ જ મજા આવી. આ બધા જીવન નો ઉભું રહેવાય, નકર મજા નીકળી જાય એક ઓલામાં. હાલે અહીં આવતો રે. ઓલાના થાકતા જ નહીં થઈ જો અપલખણું.
ઉલુ બુજુ બુજુ.
અને એક તો જો આગળ હેલો છે, હા મોટો જબર.
લાય ભયો મોટો, હાલ એની આગળ આપણે ફોટો પડવા જાવ.
હવે હાલતા થઈ ગયા હે.
હાલો હાલો, હવે રામે રામ, આવશું પાછા કોક દી મળશું. હાલો,
આવતા વર્ષે મળશું આપણે ઓ હંધાઈ.
Happy new year, happy Diwali.
જો આઈન પર એ હાલે હાલે.
એ બસ, ના ના, હવે નહીં નહીં,
એ આવું ખોટું ન લગાડ. હાલે આને જાય ને. એ તારો
હવે ખોટું ન લગાડો.
હેઠો ઉતારી દીધો જો આમાં.
હાલ હેઠું જો.
ઓય છોકરાઓ આઈન પર જો ફોટો પાડ લો. હાલો ઓય હાલો અહીંયા આમું જો. પાગુલાયરમાં ને બીક લાગે હવે એક
એ ભાગો, એ ભાઈ કા માર છે, એક ટાંગો માર.
ભાઈ કાય પાછળના ટાંગે નો જતો. હાલો એ પૂરી આમ આમ ગયા જાવ ને વારો કાઢ નાખશે.
દેખો પ્યાર ગલી.
જો હંધાઈના ફોટા આવી ગયા. હસ્તી થઈ ગયો ને તો આ બે ફોટો પડાવવા આયા મારી પાસે. ખોટું ન લગાડતો હો ભાઈ બન, તમને ફોટો પાડવા દઈશ. આ રોવા મીણો એને ઇમોશનલ થઈ ગઈ કે તમે ફોટો પાડવા દીધો ને એટલે.
આ બીજો એ ફોટો પાડવા.
બીજું એક આવ્યું જો ફોટો પાડો. અહીંયા આવતું રહે હીરો.
આયા આયા એ આયા.
અને એક હીરો જો આમ ફોટો પાડે, સેલિબ્રિટી થઈ ગયો એટલે. હાલો બસ હો.
લે આ બોલો, અંબા તો નથી.
આની હારે તો પરાણે ફોટો પાડવાનો છે જો.
આવતો હાલ હાલ પાડ લે.
હાલો એ આમ પાછળ આયલું હવે
પાછળ આવી. આ બે ને બહુ મારી હારે લગાવ થઈ ગયો
ભાઈ.
હે. આવતો રાજ.
ભાઈ હાથ નો દેવાય તારો બટકું ભલ લે.
હવે આ ફૂફાડા મારે.
ખારું થઈ જાય કે
ગાંડુ પ્લેયર, ગાંડુ ગાંડુ ગાંડુ.
ખારું થઈ ગયું. એ પરાણે જો ફોટા પડાવે. હવે અમારા ફેન ફોલોવિંગ જો જાજા થઈ ગયા છે. અમે હસ્તી માણા રે ને.
દાંત દેખાડમાં, ઓલું દાંત દેખાડે જો.
હો એ આને કઈ અમે આજે ઘરે જ આવી હવે.
બોલતા.
હાંડિયે રે મુલાકાત કરી લીધી.
હાલો હાલો હવે. હા, આના હાખડ નથી થતું જો, ઓલું જો પડખે જાય છે. બે ભૂરીને બે જો પડખે ગયા.
બસ
અરે ભાઈ કા હવે હાલ ને તું આમ બાયણ હાલ ને.
હાલો હવે અમે જાવી.
હાલો બાયણ નીકળી જઈ, નક વારો કાઢ નાખે. હા હા, તે છૂટ્યા હોય ને. હાલો આમ બાયણ નીકળો. હાલો જા, આ આવડું આ રહ્યું ને, આ વાયણ થયું અમાર વા. હાલો હાલો અહીંયા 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 આવ ખંજોરી ખોટો પડે છે.
હાલ ફોટો પડાવ હાલ. ફોટો ફોટો હાલ.
હા તે જો ધોડીને આવતા રહ્યા, વાયણ થયા ને એમાં. આપણે સાયા નો ઉભા રહેવા દીધા ઘડી. હા તો એક જો હું રોઈ લો હવે. એ બીક લાગે બટકું ભલે તો બીક લાગે હો. યુવા ડોન. હા શું
બોર ખાય
સોરે ખાય છે.
આવા તો.
તમારું કયું ગામ? હે, તમારું કયું ગામ? શિરોડા. ઠીક. અમારું બારોણ આવડું આજ. બોલો. હાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.